આપણી વચ્ચે ઉપસ્થિત. અહીંયા જો જીબાજી, એકવાર આ જીબાજી માટે જોરદાર તાળીઓ પાડો બધા, કે છેલ્લા એક એક મહિનાથી એ અને એમની ટીમ, સિદ્ધપુર તાલુકાની આખી ટીમ, શહેરની અને તાલુકાની આખી ટીમ ખૂબ મહેનત કરી અને આટલું સરસ સુંદર આયોજન કર્યું છે. 51 દીકરીઓ અને દીકરાઓ, આ નવદંપતીઓના આ સમૂહ લગ્નનું આટલું સરસ આયોજન કર્યું છે. માં ભગવતી ભોળાનાથને પ્રાર્થના કરું કે આ તમામ નવદંપતીઓને દીર્ઘાયુષ્ય આપે, ખૂબ સુખી કરે, ખૂબ સમૃદ્ધ કરે એવી માં ભગવતીને પ્રાર્થના કરું. સાથે હું એ તમામ દાતાઓનો આભાર માનું છું. આપણી વચ્ચે બાયડના ધારાસભ્ય ધવલસિંહ બેઠા છે. આપણી વચ્ચે સુરતથી રબારી સમાજના આગેવાન અને જેમનું સામડા ગ્રુપ અને અહીંયા તમારા વિસ્તારના વતન એવા જયરામભાઈ એ પણ બેઠા છે. એમણે પણ અહીંયા ખૂબ મોટું દાન આપ્યું છે. સાથે રમેશભાઈ સન્નીનો પરિવાર, એમનો દીકરો ને એમના ઘરના પણ આવ્યા છે, એમણે પણ ખૂબ મોટું દાન આપ્યું છે. આ જગ્યા જેની છે એ પાટીદાર સમાજના આગેવાન, એ પટેલ સમાજના આગેવાને ખૂબ વિનુભાઈએ ખૂબ ઉમળકાથી ભાવથી આપણાના જગ્યા આપી અને આપણા દીકરા દીકરીઓના દંપતીઓને આશીર્વાદ આપવા માટે પહેલ કરી. ત્યારે હું તમામ સમાજોનો આભાર માનું છું જે સમાજોએ આ સમૂહ લગ્નમાં દાન આપ્યું. અને હું આ બધાને એક વિનંતી અને બે શબ્દો કહેવા માટે આવ્યો કે દરેક સમાજો આગળ વધ્યા, દરેક સમાજો આગળ વધવા માટે કોઈએ શિક્ષણની દિશા પકડી, કોઈએ રોજગારની દિશા પકડી, બધાએ પોતપોતાની રીતે સુખી થવા માટે મહેનત કરીને આગળ આવ્યા. ત્યારે આપણે પણ હજુ ક્યાંક જે પાછળ રહ્યા છે તો આપણા દીકરા દીકરીઓને સારું ભણાવવા પડે, દીકરા દીકરીઓને સારું શિક્ષણ આપી અને ધંધા રોજગારને સમૃદ્ધ થવાની દિશા આપવી પડે. ઘણીવાર આજે જયારે લગ્નમાં આવ્યો છું ત્યારે દરેક મા બાપ દીકરીનું માગું લઈને જાય ત્યારે પહેલું ચેક કરાવે કે આ મૂર્તિઓ વ્યસન તો નહીં કરતો ને. કરાઈએ કે નહીં કરાવતા? આપણે બધાએ વ્યસન મુક્ત જમાઈ જોવે છે. વ્યસનો ના કરતા હોય અને સીધો સાદો ભણેલો ગણેલો રૂપાળો જમાઈ દરેકને જોવે છે. પણ આપણે એ ધ્યાન નહીં આપતા કે આપણો દીકરો પણ કોઈનો જમાઈ બનવાનો છે.
તમારે વ્યસન મુક્ત સારો જમાઈ જોતો હોય તો ઘરમાંથી એ સારો જમાઈ આપવો પડે. એટલે વિનંતી એ કરું છું કે દીકરાને વ્યસનોથી દૂર રાખો, દીકરા દીકરીને ભણાવો. અહીંયા મેં હમણાં જ આપણા ભરતસિંહ એસપી હિન્દુસ્તાની ટીમ એ વાઘુબા અને ફૂમતાજી હરિબાન બધા આપણા મફુજી ધોતિયાને પેરણમાં જોયેલા છે આપણે બધા, પણ મફુજી આજે જીન્સ ટી શર્ટમાં બેઠા છે. આ આપણા સમાજના દીકરાઓ છે, એને દરેક સમાજ પ્રેમ કરે છે. જો કળા છે ને, એ કળા કોઈની જાગીર નથી, શિક્ષણ કોઈની જાગીર નથી. તમારે આગળ આવવું છે તો ભગવાને દરેકમાં ભગવાને ભગવતીએ કોઈ ને કોઈ શક્તિ આપી છે. અને સૌથી વધારે કામ કોઈને ઝઘડાવવું, કોઈને ઉશ્કેરવું તો સહેલું કામ છે, પણ કોઈને હસાવવું આ બહુ મોટી કામ છે. અમારા જયરામભાઈ હમણાં મને કાનમાં કીધું, મને કે સાહેબ આ ક્ષત્રિય ઠાકોર સમાજના આ દીકરાઓ સોશિયલ મીડિયામાં ખૂબ લોકપ્રિય છે, પણ એક પણ એમના મોઢામાંથી એક પણ અવિવેકી હેલફેલ શબ્દ નહીં નીકળતો, તોય લોકો એમને જોઈને હસે છે. એકવાર જોરદાર તાળીઓ પાડો. હસાવું અને હસાવાની સાથે સંસ્કારનું સિંચન કરવું, મેં તો આ તો ક્ષાત્રત્વ છે. આ ક્ષાત્રત્વ છે કે આપણે બોલવામાં પણ વિવેક હોવો જોઈએ. એ હસાવે છે, હસાવાની સાથે સંસ્કારોનું સિંચન કરે છે. કુટુંબ, કબીલો, પરિવાર શું કહેવાય, ભાઈઓનો પ્રેમ શું કહેવાય, ભાઈઓની એકતા શું કહેવાય. આ ભાઈઓની એકતા જો શીખવી હોય ને તો આમની ચેનલ જુઓ તમે. હમણાં હરિભાનું બોલામણું હતું, પેલો પટ્ટો બાંધેલો અને એમાં ફૂમતાજી એનું, એટલે અમે અમારા ધવલસિંહ મને કે સાહેબ આપણા છોકરાઓનું આમ બધા જોવે જ છે તમને, તમે આયા ત્યારે બધા ઉભા થઈ ગયા તમને જોવા માટે. એકવાર જોરદાર તાળીઓ આપણા દીકરાઓ છે. હસાવા માટે કેટલાક લોકો શું કરે, બીજાના માટે ખરાબ બોલે, બીજાને ઉતારી પાડે, અપમાનિત કરે, આવું હસવાનું બધા ઘણા બધા કરતા હોય. પણ આ જે છે એ અંદર અંદર એટલામાં એમણે ફૂમતાજીને વહીવટ આપ્યો અને વાઘુબાને ઘરે ટિફિન, એમનો દીકરો લગ્નમાં મારે જવાનું તો આમ તો કુટુંબનો ભય થાય, પણ એમનું ટિફિન મને ખબર છે કે ફૂમતાજીનો વહીવટ હોય તો ટિફિન આપવા દે ખરા. વાઘુ તમને કહું, વાઘુબા ગમે એટલું કેમ તોય ના માને. ભરત આ બધાને આટલું બધું સરસ કામ કરનાર આપણા ભરતસિંહ છે. પાછા એકવાર ભરતસિંહ માટે જોરદાર તાળીઓ પાડો.
સાહેબ, આ આપણા એવા યુવાનો છે. આપણે જયારે જીએમડીસી કરેલું ને ત્યારે દાઢી કરીને આયેલા બધા હરિભાને બધા. આપણે જીએમડીસી જયારે ભર્યું ને ત્યારે આપણા હરિભાને બધા દાઢી કરીને આયેલા. સાહેબ, એમના ઘરે ગયેલો, મને ઊભું થવાની ઈચ્છા નથી થતી. અને જયારે આપણા પરિવારના દીકરાઓ આટલા બધા મોટા હોય ત્યારે જાહેર મંચ પરથી એટલું કહું છું, એક દિવસ તમને અમેરિકામાં લઈ જઈશ ને અમેરિકામાં તમને જોઈને લોકો હસે ને, આ હું કરી દઈશ, તમારો પ્રોગ્રામ હું સેટ કરી દઈશ. અને અમેરિકામાં ભગવતીને પ્રાર્થના કરું, તમને અમેરિકામાં બધા બહુ જ જોવે છે. મને પાટીદાર બહેનો અમારે ત્યાં એક રેન પરીખ છે, મને કે આ વાઘુબા અને આ ફૂમતાજી ના બધા છે કોણ? બધું છે તો અમારા દીકરાઓ. મને કે અહીંયા બહુ લોકો જોવે છે, તમે ચેક કરજો તમારા વ્યૂઝમાં અમેરિકા, ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયાના બધા તમામ ભારત આપણા ગુજરાતી અમને ખૂબ પ્રેમ કરે છે. મારી વિનંતી એટલી જ છે તમને કે જે રીતે આ દીકરાઓ એમની મહેનતથી આવે છે, આમાં કોઈનો રોલ નથી. આ જે કંઈ આગળ છે ને એમનું મહેનત, એમની કળા, દરરોજ નવું નવું લાવું. આપણે દરરોજ નવું નવું શું વિચારો તમે? હસાવા માટે શું વિચારો તમે? આ દરરોજ નવું નવું લાવે. અને આ જીવાજી એમને જુઓ ને એટલે બહુ ખુશ થાય. મને કે સાહેબ, તમને જોઈને આખો સમાજ, આખું ગુજરાત અને દરેક સમાજ ખુશ થાય છે. એટલે તમને માં ભગવતી એટલું બધું સુખ આપે, એટલી બધી સમૃદ્ધિ આપે ને જે બતાવો છો ભાઈચારો, જે એકતા કુટુંબની, આવી એકતા તમારી ટકી રહે. નહીતર પૈસો આવે, પ્રસિદ્ધિ આવે એટલે બધાને એવું લાગે કે આ તો મારા કારણે. પણ તમે ભેગા છો ને, આ એટલે જ છો. એટલે ફૂમતાજી તમે જુદા નથી, વાઘુભાઈ જુદા નહીં, ભરતસિંહ ને હરિભાઈ જુદા નથી. હરિભાનું હસવાનું જોયું છે તમે? આમ નજીકથી આમ પેલું આ હા કરીને હસે, આ બધું જોઈએ. પણ એક વાત તમને મેં કહી હતી વાઘુભા, મેં કીધું વાઘુભા સરપંચ હાચું જ થઈ જાવ એકવાર હાચું જ સરપંચ પ્રસંગ છે. અને આટલા સરસ પ્રસંગમાં એ આવ્યા છે, તમામ આગેવાનો આવ્યા છે. મને આનંદ એ વસ્તુનો છે કે અહીંયા રબારી સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં દાન આપ્યું. એ અમારા જયરામભાઈ સુરતમાં કંઈ પણ હોય, ઠાકોર સેનાનું કંઈ પણ કામ હોય, જયરામભાઈ ત્યાં પહેલા ઉભા હોય. સાહેબ, આ જયરામભાઈ માટે એકવાર જોરદાર તાળીઓ, એટલે મને કઈ જોતું નહીં. મને કે સાહેબ, ઠાકોરને જોવું મને હેત આવે છે. જીવાજીને જ્યારે પણ કઈ વાત કરે ત્યારે કોઈ દિવસ પાછા નહીં પડે. એ રીતે રમેશભાઈ સનીનું પરિવાર આટલા બધા હોશથી તમે આવ્યા છો, એમના પરિવારને પણ હું બેનને ને બધાને એમનો પણ આભાર માનું છું. તમામ લોકોને ફરીથી એટલી જ વિનંતી કરું, હાથ પગ અડવાના, ખામીઓ રહેવાની, ભૂલો થવાની, સમાજની એકતા તૂટવા ના દેતા, સમાજનો ભાઈચારો તૂટવા ના દેતા. ભાઈઓ માટે ભાઈ ઉભા રહેવા દો. ઓ દાદા, ઓ દાદા, આપણા લોકો છે ને લાકડી તો ના બતાવી, એવું ના કરું. માં ભગવતીને પ્રાર્થના એટલી જ કરું કે આ સમાજની એકતા આવનારી ટકાઈ રાખે, સમાજ શૈક્ષણિક રીતે ખૂબ આગળ વધે, આર્થિક રીતે ખૂબ આગળ વધે. અને બીજી વિનંતી, તમામ સમાજના દીકરા દીકરીઓ વિદેશ ભણવા જાય છે, વિદેશ રહેવા જાય છે, કમાવા જાય છે, તો આપણે પણ આપણા દીકરા દીકરીઓને સારું ભણાવીએ, વિદેશનું શિક્ષણ આપીએ, વિદેશ ભણવા મોકલીએ અને ત્યાં પણ સારા ધંધા રોજગાર કરે એના માટે આગળ વધીએ. હું ફરીથી કહું, ખામી બધી જ છે આપણામાં, તમારામાં, પણ એ ખામીઓને એક બાજુ મૂકી અને સમાજની એકતા રાખીએ. સમાજની એકતા કરીને તમામ સમાજોને ગમે એવો વાણી વર્તન વ્યવહાર કરીને દવા તમામ સમાજોને જોડે રાખીએ, એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું. ફરીથી એસપી હિન્દુસ્તાની આ ટીમ, આ દીકરાઓને માં ભગવતીને પ્રાર્થના કરું કે તમને ખૂબ સુખી આપ કરે, ખૂબ સુખી કરે અને તમને જે જોઈએ છે બધું મળે એવી ભગવતીને પ્રાર્થના કરું છું. આ 51 નવ દંપતીઓને, યુવાનોને એટલી જ વિનંતી કરું કે જે દીકરીને બાપના ઘરે લાડકોડથી ઉછરેલી દીકરીને પોતાની પત્ની, પોતાની અર્ધાંગીની બનાવીને લઈ જઈ રહ્યા છો, ત્યારે આ અગ્નિની સાક્ષીએ જે કોલ આપ્યા છે, જે વચન આપ્યા છે કે હું તને વિશ્વનું તમામ સુખ આપીશ, તો મારી વિનંતી એટલી જ છે કે સુખમાં પહેલું સુખ એને સન્માનનું આપજો. એને સન્માન હશે, એના ભરતારનું, એના સાસુ સસરા, એના કુટુંબ કબીલાનું એને સન્માન મળશે. આથી મોટું સુખ બીજું કઈ છે જ નહીં. તમે બે દાગીના ઓછા આપશો, બે સાડી નહીં લઈ આપો તો ચાલશે, પણ એને સન્માન આપજો. સાહેબ, સન્માનથી મોટું ઘરેણું કોઈ નથી. એને સન્માનને પ્રેમ આપજો. આજ વિનંતી સાથે મારી વાત પૂરી કરું. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.